પણ સાંભળો ભાઈ, આટલું બધું પ્રેશર પોલીસ ઉપર નહીં બનાવો, ખોટું નહીં.
આ ચૂંટણી છે. અમે નથી બનાવ સાહેબ.
સાંભળો સાંભળો સાંભળો, અમે સાંભળો, અમે નથી ઉતાર્યા તારે.
સાહેબ, તમે બનાવો. અત્યારે તમે ધારા ધારા ઉતાર્યા છે. હા, અત્યારે આ શું કરવા આવ્યા સાહેબ?
જો હું છે ને આ વિસ્તારની અંદર કાયદો વ્યવસ્થા ન બગડે ને એટલા માટે આવેલો છું. તમે આ ભાઈને ઈચ્છતા હો, તમને લાગે છે મારી જોડે કોઈ માણસ ઊભું છે, બરાબર છે?
અમે અમે ભાઈ એક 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 મિનિટ.
રહેવા દો, તું મને ઓળખે જ નહીં.
પ્રશ્ન
એ બધું લાઈવ હોય રહેવા દે.
નહીં, પ્લીઝ, નહીં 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 સાહેબ, નહીં નહીં નહીં.
Visavadar ની પેટા ચૂંટણી જે છેલ્લા કેટલાય સમયથી ચર્ચાનું કેન્દ્ર અને જેટલી ચર્ચાઓ એ ચૂંટણીની થઈ, આજે ચૂંટણીનો દિવસ આવી ગયો છે, મતદાનની શરૂઆત થઈ ગઈ છે. Visavadar માં આમ આદમી પાર્ટી વર્સિસ ભારતીય જનતા પાર્ટીની સીધી લડાઈ હતી અને એવું કહી શકાય કે Gopal Italia versus Bharatiya Janata party એના સંગઠન અને એની લડાઈ હતી. ગોપાલ ઇટાલિયા છેલ્લા કેટલાય સમયથી પ્રચારમાં તમામ પ્રયાસો કરી રહ્યા છે. ત્યાંના સ્થાનિક લોકોને મળવાથી લઈને જે રીતના જનતા સાથે રેડ પાડી કે પછી બધી જ વસ્તુઓ કરવાનો પ્રયાસ કર્યો, ચૂંટણીમાં એ કેટલું સફળ થશે એ ખબર નથી. એક વિડીયો અમારા સુધી પહોંચ્યો છે, વિજાપુર ગામનો એ વિડીયો છે. Visavadar ના વિજાપુર ગામમાં આમ આદમી પાર્ટીના એજન્ટની પોલીસે અટકાયત કરી છે. છેલ્લા કેટલાય સમયથી પોલીસની કામગીરી પર આમ આદમી પાર્ટી સવાલો કરી રહી છે. છેલ્લા કેટલાય સમયથી પોલીસ શું કરે છે, Visavadar માં તંત્ર કેમ ઊંઘતું હોય છે? ગોપાલ ઇટાલિયા જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે એ પોલીસ સાથે જઈ અને દારૂ જ્યાં પડ્યો હોય છે ત્યાં રેડ પાડે છે અને પછી પણ પોલીસ કશું જ નથી કરતી. આ બધા જ સવાલો હતા. રાજુ કરપડાને પણ ગઈકાલે પોલીસ લઈ ગયા અને પછી એજન્ટ તરીકે એમને એમાંથી હટાવી દેવામાં આવ્યા અને એમને કહેવામાં આવ્યું કે તમારે visavadar છોડી દેવાનું છે. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની આ લડાઈમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો, એજન્ટ અને બધા જોડે ખોટું થઈ રહ્યું છે તેવા આક્ષેપ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યા છે. વિજાપુરમાં જે આમ આદમી પાર્ટીના ઉમેદવારની અટકાયત કરવામાં આવી એના પછી બીજા કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્ય પણ સામે આવ્યા છે, બોલચાલના દ્રશ્ય પણ સામે આવ્યા છે. તો ત્યાંથી જે સમાચાર આવ્યા છે, જે વિડીયોઝ આવ્યા છે, ત્યાં શું થયું તે જુઓ.
ચાલુ કરી દો ભાઈ,
ભાઈ, લાઈટ ચાલુ કરો. પેલા ઓલા ભાઈ જે પોલીસ લઈ ગઈ બૂથમાંથી નંબર ફોન લગાડો.
લગાડો તમે જો ભાઈ, સાંભળો સાંભળો સાંભળો, પણ સાંભળો ભાઈ, આટલું બધું પ્રેશર પોલીસ ઉપર નહીં બનાવો, ખોટું નહીં.
સાહેબ, આ રીતના આ ચૂંટણી છે. અમે નથી બનાવ સાહેબ.
સાંભળો સાંભળો સાંભળો, અમે સાંભળો, અમે નથી ઉતાર્યા તારે.
સાહેબ, તમે બનાવો. અત્યારે તમે ધારા ધારા ઉતાર્યા છે. હા, અત્યારે આ શું કરવા આવ્યા સાહેબ?
જો હું છે ને આ વિસ્તારની અંદર કાયદો વ્યવસ્થા ન બગડે ને એટલા માટે આવેલો છું. તમે આ ભાઈને ઈચ્છતા હો, તમને લાગે છે મારી જોડે કોઈ માણસ ઊભું છે, બરાબર છે?
અમે અમે ભાઈ એક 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 મિનિટ. અરે સાહેબ, ભાઈ, આ ભાઈને તમે અત્યારે પોલીસ લઈ ગયા, અહીંથી ઉલામાંથી લઈ ગયા છે.
એ બીજી બીજી પોલીસ એ રહેવા દે, તું રહેવા દે, તું મને ઓળખે જ નહીં.
હવે પ્રશ્ન
એ બધું લાઈવ હોય રહેવા દે.
નહીં, પ્લીઝ, નહીં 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 સાહેબ, નહીં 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 રહેવા દ્યો. નહીં, નહીં, કાયદા છીએ.
જો પૂછી લો.
મૂકી દઉં છું સાહેબ, મૂકી દઉં છું, મૂકી દઉં છું, મૂકી દઉં, મૂકી દઉં, મૂકી દઉં સાહેબ.
ભાઈ, તું જાણે મૂકી નથી નથી મૂકવું, નથી મૂકવું. જો આ વસ્તુ રેવા દે.
હવે વિસાવદરની જનતા આજે નક્કી કરશે કે એમને કેવા ધારાસભ્ય જોઈએ છે. 2.61 લાખ લોકો જે છે એ આ નેતાઓનું ભાવિ છે એ આજે નક્કી કરવાના છે અને એ મતદાન કરવાના છે. વિસાવદરને કેવા ધારાસભ્ય મળે છે એ જોવાનું રહ્યું. તમારું આ ચૂંટણી પર શું માનવું છે? વિસાવદરમાં જે બધું જ થયું એ વિષય પર તમને શું લાગે છે? કયા નેતા વધારે મજબૂત છે? અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.